ફાટક મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત વડોદરા મહાનગરપાલિકા દ્વારા રૂપિયા ત્રેપન પોઈન્ટ ચોવીસ કરોડના ખર્ચે અટલાદરાથી માંજલપુર દરબાર ચોકડી તરફ મુંબઈ અમદાવાદ બ્રોડગેજ રેલવે લાઇન ઉપર તૈયાર થયેલા નવીન રેલવે ઓવરબ્રિજના લોકાર્પણનો કાર્યક્રમ મેયર પિંકીબેન સોનીના વરદ હસ્તે યોજવામાં આવ્યો હતો. વડોદરા મહાનગરપાલિકા દ્વારા રૂપિયા ત્રેપન પોઈન્ટ ચોવીસ કરોડના ખર્ચે બનાવેલા અટલાદરાથી માંજલપુર તરફ મુંબઈ અમદાવાદ બ્રોડગેજ રેલવે લાઇન બ્રિજનું મેયરના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ બ્રિજ સાતસો ને એંસી મીટર જેટલો લાંબો બનાવવામાં આવ્યો છે, જેથી વિસ્તારના નાગરિકોને બે વિસ્તારમાં સરળતા રહે અને ટ્રાફિકની સમસ્યાઓનો ઉકેલ આવે એ માટે gujarat ફાટક અભિયાન અંતર્ગત વડોદરા મહાનગરપાલિકા અને રેલવે બંનેના સંયુક્ત પાયો શોધી કરવામાં આ બ્રિજનું લોકાર્પણ કરવાનો કાર્યક્રમ આજરોજ આયોજન કરવામાં આવ્યું હતું. આ લોકાર્પણ કાર્યક્રમમાં સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા અને નગરસેવક સાથે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં દરબાર ચોકડીથી ખિસકોલી સર્કલને જોડતો લગભગ સાતસો એંસી મીટરની લંબાઈનો ને સોળ પોઈન્ટ ચાલીસ મીટરની પહોળાઈનો આ બ્રિજ, જે એક તો ફાટક મુક્ત gujarat અભિયાન હેઠળ વિવિધ બ્રિજ દ્વારા વડોદરા શહેરના ટ્રાફિકની સમસ્યાના નિવારણ અર્થે કામગીરી ચાલી રહી છે, તો સાથે સાથે વડોદરા મહાનગરપાલિકા અને રેલવે વિભાગ આ બંનેના સંયુક્ત પ્રયાસોથી જે આ બ્રિજનું પ્લાનિંગ કરવામાં આવ્યું હતું, આયોજન હાથ ધરવામાં આવ્યું હતું, ત્યારે વિસ્તારના અને સમગ્ર શહેરના નાગરિકોને જતા આવતા ટ્રાફિકની સમસ્યાનો સામનો ન કરવો પડે અને આવવા જવામાં સરળતા રહે, તેમનો સમય, એમના સમયના કલાકો અને ઉર્જાની પણ બચત થાય, આ બધી બધા જ પાસાઓને આવરી લેતા આ વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલા બ્રિજનું આજરોજ લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં અમારી સાથે વડોદરા શહેરના સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન શ્રી ડૉક્ટર શીતલભાઈ મિસ્ત્રી, મ્યુનિસિપલ કમિશનર શ્રી દિલીપભાઈ રાણા, મારા સૌ સાથી સભાસદશ્રીઓ અને આ વિસ્તારના નાગરિકો, વડીલો અને અગ્રણીઓ સૌ સાથે રહી અને આ કાર્યક્રમમાં સૌએ પોતાનો આશીર્વાદ આપ્યો છે. હું વડોદરા શહેરને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
આજે ખિસકોલી સર્કલ અટલાદરાથી દરબાર ચોકડી માંજલપુરને જોડતા બ્રિજનું લોકાર્પણ માનનીય મેયર શ્રી પિંકીબેન, માનનીય સ્ટેન્ડિંગ ચેરમેન શ્રી, બધા કાઉન્સિલર મિત્રો અને અગ્રણીઓની હાજરીમાં કરવામાં આવ્યું. સાતસો અઠ્ઠાણું મીટર એટલે ઓલમોસ્ટ આઠસો મીટર ની લંબાઈનો આ બ્રિજ છે. સોળ પોઈન્ટ એંસી મીટર પહોળાઈનો ફોર લેનનો આ બ્રિજ છે. ત્રેપન કરોડથી વધારે ખર્ચનો આ બ્રિજ બનેલો છે. પચાસ પચાસ ટકા રેલવે અને કોર્પોરેશનની માલિકીનો છે. એમનું કોન્ટ્રીબ્યુશનના આધારે આ બ્રિજ બન્યો છે. પૂર્વ અને પશ્ચિમ અને દક્ષિણ વિસ્તાર જે છે શહેરનો, એને જોડવામાં અને શહેરની મોબિલિટી એટલે ઝડપથી પહોંચવા માટે એક જગ્યાએથી બીજી જગ્યાએ અને ખાસ કરી દક્ષિણ અને પશ્ચિમને કનેક્ટ કરે છે, તો વિસ્તાર માટે ખૂબ જ મહત્ત્વનો.